કેમ છો વિદ્યાર્થી મિત્રો? સૌનું આજનું પેપર બેસ્ટ ગયું હશે, અમને વિશ્વાસ છે. અને જે મિત્રોને ક્યાંક કંઈક કચાશ રહી ગઈ હોય તો ચિંતા કરવાની નહીં, કારણ કે આપણી કોઈ પણ પરીક્ષા છેલ્લી હોતી નથી દોસ્તો. પરીક્ષા આપણી જિંદગીમાં આવતી જ રહેશે અને આપણે આનાથી પણ વધારે બેસ્ટ એટલે કે સારામાં સારું પરફોર્મન્સ કરીને હજુ વધુ સારી તૈયારી સાથે વધુ સારી પરીક્ષાઓ આપીશું. તો અહીંયા જે પણ મિત્રોએ બેસ્ટ સારું લખ્યું છે એમના માટે તો અભિનંદન છે જ, પણ જે મિત્રોને ક્યાંક કચાશ રહી ગઈ હોય અને સોલ્યુશનમાં જો તમને ક્યાંક એવું લાગે તો ચિંતા કરવાની નહીં દોસ્તો. આપણી ફરી કહું છું, કોઈ પરીક્ષા આપણી છેલ્લી હોતી નથી. પરીક્ષાઓ આપણે જો આપવાની છે, આ તો માત્ર શરૂઆત છે અને શરૂઆતની કોઈ ચિંતા કરવાની નહીં દોસ્તો. ગાઈડ એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપે પેપર મુકાઈ જશે અને એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા કરવાનું છે. આજ તારીખ 30.3.2024 એટલે કે શનિવારના જે આ પેપર તમારે લેવાયું એનું સાચું સોલ્યુશન દોસ્તો, wrightanswer તમારી પાસે લઈને આવી ગયું છે. કુલ ગુણ 21 અને કેટેગરી ઈ દોસ્તો, અલગ અલગ કેટેગરીના પેપર હશે. બધા પ્રશ્નો તો બધાના સરખા જ હશે, માત્ર નંબર અલગ અલગ હશે. તો કોઈ પણ કેટેગરીનું હોય સોલ્યુશન એના માટે આ જ બેસ્ટ રહેશે. આ સોલ્યુશન સંપૂર્ણ છે. હવે તમે તમારો પરીક્ષા નંબર લખી દીધો. વધુ સારા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ચલો આપણે જઈએ. તમારી ઓએમઆર શીટમાં તમે જવાબ લખી દીધા હતા, તમામ પ્રશ્નો ફરજિયાત છે, બરાબર. રફકામ કરવા માટે કોરા પેજ આપ્યા હતા, ઓએમઆર શીટ પરત કરવી, એ બધું આપણે મેં તમને ઓએમઆર શીટની આપણે જે વિડીયો બનાવ્યો હતો એમાં બધું તમને સમજાવી દીધેલું દોસ્તો. ફટાફટ આપણે જઈએ પહેલા પ્રશ્ન તરફ. નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? તો એમાં એ જવાબ આવશે 20 રૂપિયાના 3 સિક્કા એટલે 20 ગુણ્યા 3 દોસ્તો, 60 રૂપિયા થશે. બીજો પ્રશ્ન હતો, નીચેનામાંથી 5000 અને હજારના અડધા, 5000 અને હજારના અડધા એમ કરીને આપણને બનતી સંખ્યા કરવાની હતી. તો એનો જવાબ આવશે, બીજાનો જવાબ આવશે દોસ્તો બી 5500. આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન લઈએ. જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તેવા લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? તો ત્રીજાનો જવાબ આવશે એ 800 ચોરસ મીટર. પાઈ ચાર્ટ એટલે શું? તો પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ. ચોથાનો જવાબ આવશે ડી. પાંચમું દોસ્તો, 7956 સંખ્યામાં 7ની અને 5ની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થાય? તો પાંચમાનો જવાબ આવશે 7050, આવી રહ્યું 7050 એ જવાબ આવશે. હેમંત પછી કઈ ઋતુ આવે? તો છઠ્ઠાનો જવાબ આવશે બી શિશિર. સાતમો પ્રશ્ન, 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિલોમીટરનું અંતર કાપતા ખાલી જગ્યા સમય લાગે.
તો સાતમાનો જવાબ આવશે દોસ્તો સી, સી આવશે 5 કલાક ને 30 મિનિટ. આઠમું, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે, તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમની કુલ સંખ્યા શોધો. આઠમાનો જવાબ આવશે સી, 50,000. ચાર અંકોની મોટામાં મોટી સંખ્યામાં ચાર અંકોની નાનામાં નાની સંખ્યા બાદ કરતા શું જવાબ આવે? તો નવમામાં આવશે એ. દસમામાં ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? તો બી, વડનગર. 11મું, વિલોમ શબ્દો કી ગલત જોડ પહેચાનીએ. બડા છોટા, સચ જૂઠ, નેક બેઈમાન, પાસ સમીપ. વિલોમ શબ્દ એટલે કે વિરોધાર્થી, તો 11મું ડી આવશે, સમાનાર્થી છે આ. 12મું, મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો 12માનો જવાબ આવશે બી, કોન. લિંગ પરિવર્તન કીજીએ. 13માનો જવાબ ડી આવશે, બાગનું બાગીન થશે. 14મું, દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ સહી નહીં બનેગા? 14માનો ડી. 15, ગલત મુહાવરે કી જોડ પહેચાને, તો તમને આની અંદર અલગ અલગ મુહાવરા આપે છે, એમાં આ ખોટો છે. અહીં દોસ્તો આપણે સમજાવટ કરવા જઈએ તો પેપર બહુ લાંબુ થઈ જશે. આ સોલ્યુશન છે એટલે માત્ર આપણે અહીંયા જવાબની જ ચર્ચા કરીશું દોસ્તો. 16મા પ્રશ્નની વાત, ઘણા મિત્રો કહે છે કે તમે સમજાવો છો સાહેબ દોસ્તો, પણ પેપર છે દોસ્તો, પેપર એટલે શું છે? પેપરમાં આપણે જવાબની આપણે ક્રોસ કરી લેવાના, ભાઈ તમારા કેટલા સાચા છે આની સાથે ચેક કરી લેવાનો. ક્યાંક અમારા ભૂલ થવાની શક્યતા રહી છે દોસ્તો, ક્યાંક કોઈ કચાશ રહી જાય, ક્યાંક કોઈક ક્ષતિ થાય, તો એના માટે દરગુજર કરશો દોસ્તો. આ જે જવાબ છે એ સાચી આન્સર કીના પ્રયત્ન કર્યો છે દોસ્તો, આપણે સાચી જવાબ આપવાનો, પણ ક્યાંક ભૂલ થાય, કારણ કે છેલ્લે ફરી વાત કરીએ દોસ્તો 16મા પ્રશ્નને વિશેષણ પહેચાનીએ, તો એમાં આવશે સી જવાબ આવશે, થોડા. 17મા પ્રશ્નની વાત કરીએ, દિએ ગયે શબ્દો में से ગલત જોડ પહેચાનીએ, તો અપરાધ. 19મું વચન બદલીએ, તો 18મું વાત કરીએ તો 18મા પ્રશ્નનો જવાબ આવશે સી, કેલે. અને 19મા પ્રશ્નની સહી શબ્દ લીખીએ, અહીંયા અંકમાં આપેલું છે 43, એને શબ્દોમાં સાચું લખવાનું છે, તો 19માં આવશે ડી, ડી આવશે. 20માં આંખો કા તારા બનના, તો 20ની અંદર આવશે સી જવાબ આવશે દોસ્તો, બહુત પ્યારા બનના. 21મું, ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો 21ની અંદર આવશે વ્યક્તિવાચક સંજ્ઞા દોસ્તો, બરાબર. 22, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધીને સર્વનામ શોધો. આપણે સાથે મળી કામ કરીએ, તો અહીંયા 22ની અંદર સર્વનામ આવશે, 22માં આવશે આપણે, બરાબર. કેમ ગયું 22મું? હા, આપણે સાથે મળીને કામ કરીએ, તો આમાં સર્વનામ સાથે આપણે આવશે. તેણે આકાશમાં વિમાન જોયું, 23ની અંદર આવશે સી, તેથી ખુશ થઈ ગયો. 24, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી, આ વાક્યમાં કયો ભાવ દર્શાવે છે? 24મું આવશે સી, ગુસ્સો. 25માં મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દને ઓળખો. કાળો, તો કાળો શું છે? એ છે વિશેષણ છે. આગળ જોઈએ 26 પ્રશ્નની વાત કરીએ, 26ની અંદર નીચે આપેલ સામાન્ય શબ્દની કઈ જોડ સાચી છે? એ બક્ષિસ નોકરી, એ બક્ષિસ ભેટ, બક્ષિસ બસ. તો બક્ષિસ ભેટ બી સાચું છે. વાતાવરણ શબ્દમાંથી કયો બનતો નથી? 27ની અંદર આપણે જોઈએ તો 27મો ડી રમણ બનતો નથી. બરસાતીમ શબ્દ ઓળખો. તો બરસાતીમ એટલે 28માં દોસ્તો આમાં તો આપણે શબ્દ ઓળખવાનો, તો કયો શબ્દ બને છે? તો સી સાબરમતી બને છે. 29ની વાત કરીએ, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થયો. 30ની વાત કરીએ, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવાલની મમ્મી તેનાથી કંટાળી ગઈ. અહીંયા દોસ્તો રૂઢિપ્રયોગ કંટાળી ગઈની જગ્યાએ આપણે યોગ્ય રૂઢિપ્રયોગ મૂકવાનો છે, તો એમાં સી આવશે, વાજ આવી ગઈ હતી. 31માં મને ઓળખો, મારે બાહ્ય કાન હોનાર નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવું છું અને સાંભળી શકું છું. 31ની અંદર આવશે બી સાપ. 32માં ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ એટલે 32ની અંદર ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ એટલે જયા વાવ, બરાબર. ત્યાં આગળ આવશે 33મું, વિશ્વદા જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે તો નીચે પૈકી કયા સ્થળની મુલાકાત લેશે? તો બી અડીકડીની વાવ. ચાંગપા જાતિ માટે નીચે પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો 34માં આવશે ડી કે તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. 35મું લદ્દાખને બીજા કયા નામે? તો ઠંડુ રણ. ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? તો 36ની અંદર કે ડી તેની સાથે બાજરીના રોટલા ખાવામાં આવે છે. 37મું બાજરીની બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો 37ની અંદર આવશે સી લીમડો. 38ની જોઈએ, કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ. દોસ્તો કુદુક ભાષામાં તોરંગ શબ્દનો અર્થ શું થાય? તો 38ને આપણે જવાબ જોઈએ તો 38માં આવશે બી જંગલ. શિયાળામાં લેવાતા પાકને 39ની જવાબ આવશે બી રવિ પાક. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો, તમારો જમણો હાથ કઈ દિશા તરફ હોય? 40ની જવાબ આવશે એ ઉત્તર દિશા. એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કેટલા નંગ ચીકુ આવે? તો ડી 300. બળદગાડું અંદાજે એક કલાકમાં 4 કિલોમીટર જેટલું અંતર કાપે છે, તો 30 કિલોમીટર અંતર કાપવા તેને કેટલો સમય લાગે? 42ની અંદર આવશે સી 7 કલાકને 3 મિનિટ. 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા 1200 હોય તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થાય? તો એમાં આવશે સી 150 રૂપિયા. નારંગીમાંથી રસ કાઢવા માટે તેના રસનું વજન નારંગીના વજનના 3/5 ભાગનું થાય છે, તો આવી 10,000 કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? 44માં આવશે 6000 કિલોગ્રામ. આગળ જોઈએ, નીચે પૈકી કયો ખાટકૂણો બનતો નથી? તો 45ની અંદર તમે જોશો તો બી મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચે કાટખૂણો બનતો નથી. કયા સમયે ઘડિયાળનો કલાક અને મિનિટ કાચા વચ્ચે કાટખૂણો બને છે? તો 46ની અંદર આપણે જોઈશું તો 9 વાગે ત્યારે કાટખૂણો બને છે. કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? 47ની અંદર આપણે જોઈશું તો રૂપિયા 500ની ચલણી નોટનું ક્ષેત્રફળ સૌથી ઓછું. ભારતમાં રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? 3 ભાગ પાડેલા હોય છે દોસ્તો, તો 48ની અંદર આપણે જોઈ શકીએ કે ત્રીજો ભાગ રોકે છે. અહીંયા 49માં કે કઈ આ વિગત ખોટી દર્શાવે છે? 49 નંબરની આકૃતિમાં ડીની વિગત ખોટી દર્શાવે છે. કોણ 12નો 52નો અવયવ નથી? તો 50ની અંદર સી 3. 52નો અવયવ નથી દોસ્તો. 51ની વાત કરીએ, 51માં નીચે પેટર્ન ચોથી સંખ્યા કઈ આવશે? તો એમાં આવશે બી 1 લાખ, બરાબર. જો 1 + 3 બરાબર 5 થાય, 2 + 4 બરાબર 7 થાય, તો 52નો દાખલાનો જવાબ આવશે 12. નીચેના ક્રમમાં આપેલ આકૃતિ પછી ચોથી આકૃતિ દોસ્તો, આ ચારમાંથી કઈ ચોથી એબીસીડીમાંથી આવશે? તો 53માં સી. 54ની અંદર એ જુઓ, 7ના 3 10, 10ના 2 8, 8ના 3 11, 11ના 2 9, 9ના 3 12. હવે અહીંયા 2નો ગાળો છે તો 12ના 2 14. 54ની અંદર આપણે જોઈએ તો 54માં આવશે 10, બી જવાબ આવશે, બરાબર. 55ની વાત કરીએ, પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? તો 55માં બી 16 જવાબ આવશે. અહીં જે પ્રશ્નાર્થ છે એમાં બીમાં 16 જવાબ આવશે. 4નો વર્ગ 16, દરેકની સામે એનો વર્ગ આપેલો છે. 56ની વાત કરીએ, 10, 16, 22, તો અહીંયા સી એટલે સી 40 જવાબ આવશે દોસ્તો. 56ની અંદર દરેક વખતે પ્લસ 6 થાય છે, તમે જુઓ 6 6 6 પ્લસ થાય છે. જો ડોગને અરીસામાં જોતા તો કેવું લખેલું દેખાય? તો 57ની અંદર સી આવશે, આ રીતે અરીસામાં દેખાય. જો 1 ચતુર્થાંશ બરાબર 1 દૂતીયાંશ અને 1 દૂતીયાંશ બરાબર 1 લેવામાં આવે તો 1 બરાબર કેટલા થાય? 58 દાખલાની વાત કરીએ તો 58માં આવશે એ જવાબ આવશે 2, બરાબર. 49માં નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? તો અહીંયા દરેકની અંદર તમે જુઓ 25 25 ઉમેરે છે એટલે 59ની અંદર ડી આવે, દરેક સંખ્યામાં 25 ઉમેરાય છે. 60ની વાત કરીએ તો 60માં જુઓ 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 6નો વર્ગ 36. અહીંયા જુઓ 4 દુ 8, 3 દુ 6, 2 દુ 4, તો 6 દુ 12, તો અહીંયા સી જવાબ આવશે 60ની અંદર, બરાબર. 61 ને હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેનામાં કયા તત્વોનું પ્રમાણ વધુ હશે? તો 61માં એનામાં ડી એટલે કે લો તત્વોનું પ્રમાણ વધુ હશે. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો 62માં આપણે જોઈએ તો એમાં અળસિયાનું પ્રમાણ વધે છે. ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટ નિવાસ કરેલો છે તો ભૂમિકભાઈ સરોવરમાં જશે. 63નો જવાબની વાત કરીએ તો તે દાલ સરોવરમાં જશે. આરોહીને મલેરિયા થયો છે તે કઈ રીતે જાણી શકાય? તો એના લોહીના પરીક્ષણથી. 65માં નીચેનામાં કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો ઓડિશા છે એ દરિયાઈ સીમા ધરાવે છે. બચેન્દ્રીપાલ નામ શેના માટે જાણીતું છે? તો 66ની અંદર એ પર્વતારોહણ માટે. તમે કેવા ઈંધણ? તો સૂર્યપ્રકાશથી ચાલતું ઈંધણ ક્યારે ખૂટે નહીં. કયું પદાર્થ કાચું હોય તો ડૂબે ને પાકું હોય તો લીંબુ. કયું વિધાન સાચું નથી? 69ની વાત કરીએ તો ડી છે, કૂતરું એ બીજા કૂતરાને તેના પરસેવાના ગંધથી ઓળખે છે, સાચું. ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો 70 કે એ ખુરશી કે બેન્ચ પર બેસી જવું જોઈએ દોસ્ત, ન બેસી જવું જોઈએ, એ વિધાન ખોટું છે. 71ની વાત કરીએ આપણે, 71માં જુઓ દોસ્તો, તમને સરસ મજાની એક આકૃતિ આપેલી છે. તો 71ની અંદર આપણે આમાં 1 ચતુર્થાંશ ભાગ આવશે. 72માં એક શાળામાં દર ત્રીજા મહિને એક સામયિક બહાર પડે છે, તો 72માં આવશે એ આવશે, બરાબર. જુલાઈમાં ત્રીજો અંક એનો જુલાઈમાં બહાર પડે. 73ની અંદર આવશે દોસ્તો, અહીંયા તમને એક આકૃતિ આપી છે અને મંદિરમાં પહોંચવા માટે ઉત્તર, અરે સોરી પૂર્વ, પછી ઉત્તર, પછી પશ્ચિમ ને પછી ઉત્તર, તો એ આવશે. 74ની અંદર જો આ રીતનું 5 હોય ને આ રીતે 2 હોય તો આનું ટોટલ ગણો તો કેટલું થાય? તો 74ની અંદર આનો જવાબ આવશે 27. 75ની અંદર કયા શહેરનું તાપમાન સૌથી ઓછું છે? તો આપણે આલેખ સમજીએ છીએ તો આપણને ખબર પડી જાય છે કે સુરત શહેરનું તાપમાન સૌથી ઓછું છે. 76 વાત કરીએ, એક લંબઘનની લંબાઈ 10 સેમી. 76 દાખલાની વાત કરીએ તો એમાં એ જવાબ આવશે. 77ની અંદર બી આવશે. 78ની અંદર સી જવાબ આવશે દોસ્તો, એક આઠમા 79, 79ની અંદર આવશે ડી વર્તુળ. 80ની અંદર સાપસીડીની રમતમાં આવતો પાસો કયા આકારનો છે? તો 80ની અંદર આવશે એ સમઘન. 81માં એક કેળાની કિંમત 3.5 રૂપિયા, તો 5, તો આનો 5 ગુણ્યા 3.5 કરો તમે તો 81માં તમને જવાબ મળશે સી, 17 રૂપિયા અને 50 પૈસા. 2 મીટર અને 5 સેન્ટીમીટર, 2 એટલે 200 સેન્ટીમીટર અને 5 એટલે 2.05 મીટર થાય. 82માં આવશે બી. 83માં આવશે દોસ્તો ડી જવાબ આવશે, 1 ચોરસ મીટર, કારણ કે અહીંયા 1 લાખ આવે, 1 લાખ ઓપ્શનમાં જવાબ નથી, પરંતુ પછી આપણે 1000 ગુણ્યા કરીએ તો એક ચોરસ એક ચોરસ થઈ જાય, તો આપણે ચોરસ પાટાનું ક્ષેત્રફળ એક ગુણ્યા એક કરીએ તો 1 ચોરસ મીટર થઈ જાય. 84માં દાખલાની વાત કરીએ તો એમાં ડી જવાબ આવશે 24. 85ના નંબરના દાખલાની વાત કરીએ તો એમાં સી આવશે. 86 નંબરના દાખલાની વાત કરીએ તો એમાં બી આવશે. 87માં આવશે ઘડિયાળમાં 8 વાગે ત્યારે કયો ખૂણો બને છે? તો 87ની અંદર 87માં આવશે ગુરુકોણ. 6 દશાંશનું સ્વરૂપ તો બી. 89 એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? તો 89માં આવશે સી. 90 નંબરના દાખલામાં દોસ્તો સી જવાબ. 91માં ઓક્સિસ. 12મામાં પાયલ is making rangoli. અહીંયા જુઓ દોસ્તો, કયું બનશે? તો Priya played cricket, Priya played cricket yesterday. 93 નંબરની આપણે વાત કરીએ તો 93માં બનશે C, 3 1 2 4. Select the correct spelling, તો એ 94માં એ. 95ની અંદર વાત કરીએ this is clean, ક્લીનનું વિરોધી શું થાય? Dirty. This is knife, select correct plural sentence. તો 96ની અંદર જવાબ આવશે દોસ્તો this are nice, this are nice. તો 96માં આપણે જોવા જઈએ તો 96માં આવશે બી જવાબ, this are nice. Railway station શબ્દના પરથી કયો શબ્દ બનતો નથી? તો 97માં આપણે જોઈએ, 97માં સી બનતો નથી. સ્ટોપ શબ્દ ક્યાંય પી આવતો નથી. લાસ્ટ સન્ડે આઈ, 98ની અંદર એ આવશે વિઝિટેડ. યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો, બરાબર. આમાં Mayur is climbing a tree, D આવશે 99માં. 100ની અંદર બી જવાબ આવશે. 101ની અંદર ગીવ બરાબર 137 ને બેડ બરાબર 924 હોય તો જી બરાબર એ જવાબ આવશે 101. પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો પ્રશ્નાર્થની જગ્યાએ જુઓ ક ખ ગ ગ ચ છ જ જ 2 4 6 અને 8, બરાબર. અને દોસ્તો 103માં તમે કન્ફ્યુઝ થઈ જશો, પણ અહીંયા જો આ જેમાં ઘડિયાળની દિશા, ઘડિયાળના કાંટાની દિશામાં ફરે છે તો પછી સાચો જવાબ ચોથી આકૃતિ બનશે એ. 104માં જયવાલ દર મહિનાની પહેલી તારીખે ગલ્લામાં 50 રૂપિયા મૂકવા માંગે છે, તો 104માં આવશે બી જવાબ 250 રૂપિયા. 105માં આવશે સાચું શું છે? તો સાચું છે એ. 106ની અંદર આવશે, 106ની અંદર આવશે, કેમ ગયું? હા, 90 જવાબ આવશે. 107માં આવશે એ.
બરાબર 26. અને 108માં આવશે કયો? તો એમાં જાન્યુઆરી મહિનામાં 31 દિવસ છે, બાકી બધામાં 30 30 દિવસ છે, એટલે એ. 109માં આવશે દળ બરાબર ગ્રામ, તો પવાઈ બરાબર મિલીલીટર. 110માં આવશે કોઈ એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થીઓ છે, દરેક બાળકને 3 ચોકલેટ આપે છે, તો 110માં દાખલાની વાત કરીએ તો એમાં સી જવાબ આવશે 107. તમારે કોનું કામ છે? તો બી. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? 113માં નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? તો મેં કચરો કચરા પેટીમાં નાખ્યો, એ બી. 113માં આવશે બી. 114માં દોસ્તો સી આવશે, ભય અભય. 115માં આવશે નીચેનામાંથી કયું વાક્ય બહુવચન વાળું નથી? તો મેં જામફળ ખાધું. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? ફોરમ. બધામાં સ સ શરૂઆત થાય છે, ફોરમ. નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. તો આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે. દોસ્તો, અહીંયા સર્વનામ આવે, આપણે ઓપ્શનમાં આપ્યું નથી, એટલે અહીં આ પ્રશ્નના જવાબમાં ભૂલ છે. આ ચારમાંથી કોઈ વિકલ્પ આવતો નથી. આપણે જવાબ આપણે આવે પણ અમે આપેલું નથી. 118 આવે, રમા સાયકલ ચલાવતી હતી, રમાની જગ્યાએ રમેશ લખતા શું આવે? રમેશ સાયકલ ચલાવતો હતો. આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પમાં ભૂલ છે? જો અહીંયા સર બધામાં જ શબ્દો સેમ છે, ખાલી અહીંયા સરોવર તો સ ખાલી છે, તો અહીંયા કાનો માત્ર વાળો સ છે, એટલે સી આવશે. 120માં તમે જો મુલાકાત થતા સાથે ભણતા હતા તે યાદ આવ્યું, એટલે એકની સામે 4 આવશે. તો આ બેની સામે ગઈકાલે જ મેં નવી સાયકલ ખરીદી, બેની સામે 1 આવશે. પુસ્તક લેવા હરોળમાં ઊભા હતા, ત્રણની સામે 2 આવશે અને ચારની સામે 3 આવશે, તો એ ઓપ્શન આવશે. દોસ્તો, અહીંયા આપણે 120 માર્ક્સના સંપૂર્ણ સોલ્યુશન તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાંય કોઈ ભૂલ કે કોઈ ક્ષતિ જણાય તો દરગુજર કરશો. સૌને બેસ્ટ ઓફ લક, સૌ પાસ થશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, આવજો.